નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
congress રાષ્ટ્રીય સંગઠન વર્ષ બે હજાર પચીસને સંગઠન વર્ષ તરીકે કોંગ્રેસે નિર્ણય કર્યો છે. સંગઠનમાં પરિવર્તનના પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતની પસંદગી કરી છે. ત્યારે ગુજરાતમાં આગામી વિધાનસભા ચૂંટણી પહેલા congress પાર્ટીએ આયોજનાત્મકપણે સંગઠનના સ્તરે મોટું પગલું ભર્યું છે. ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ચાલીસ જિલ્લા શહેરમાં નવા પ્રમુખોની વરણી કરવામાં આવી છે. ગુજરાતમાં કોંગ્રેસના જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂકમાં અમદાવાદ શહેરમાં સોનલ પટેલ, અમદાવાદ જિલ્લો રાજેશ ગોહિલ, અમરેલી પ્રતાપ દુધાત, આણંદ અલ્પેશ પઢિયાર, અરવલ્લી અરુણ પટેલ, banaskantha ગુલાબસિંહ રાજપૂત, ભરૂચ રાજેન્દ્રસિંહ રાણા, ભાવનગર જિલ્લો પ્રવીણ રાઠોડ, ભાવનગર શહેર મનોહરસિંહ, બોટાદ હિંમત કટારિયા, છોટાઉદેપુર શશિકાંત રાઠવા, દાહોદ હર્ષદ નીનામા, ડાંગ સ્નેહિલ ઠાકરે, દેવભૂમિ દ્વારકા પાલ આંબલિયા, ગાંધીનગર જિલ્લો અરવિંદસિંહ સોલંકી, ગાંધીનગર શહેર શક્તિ પટેલ, ગીર ગીર સોમનાથ પુંજા વંશ, જામનગર શહેર વિરેન્દ્રસિંહ જાડેજા, જામનગર જિલ્લો મનોજ કાથિરિયા, જૂનાગઢ શહેર મનોજ જોશી, ખેડા કાળુસિંહ ડાભી, કચ્છ વી કે હુંબલ, મહીસાગર હર્ષદ પટેલ, મહેસાણા બળદેવજી ઠાકોર, મોરબી કિશોર ચીખલિયા, નર્મદા રણજીત સિંહ તડવી, નવસારી શૈલેષ પટેલ, પંચમહાલ ચેતનસિંહ પરમાર, patan ઘેમર પટેલ, પોરબંદર રામ મારુ, રાજકોટ શહેર ડોક્ટર રાજદીપસિંહ જાડેજા, રાજકોટ જિલ્લો હિતેશ વોરા, સાબરકાંઠા રામ સોલંકી, સુરત જિલ્લો આનંદ ચૌધરી, સુરત શહેર વિપુલ ઉધનાવાલા, સુરેન્દ્રનગર નૌશાદ સોલંકી, તાપી વૈભવ ગામિત, વડોદરા જિલ્લો જશપાલસિંહ પઢિયાર, વડોદરા શહેર ઋત્વિક જોશી, વલસાડ કિશન પટેલનો સમાવેશ થયેલ છે.